ચાલો મળીએ ઉત્તર ગુજરાતના ખેડૂત સેલીબ્રિટી કનવરજી વધાણીયા ના ફાર્મ હાઉસની મુલાકાત છે. કનવરજી તો બહુ બીજી હોવાથી હાજર નથી, પણ એમના દીકરી pinalben vadhaniya આપણી સાથે છે. અવારનવાર એમને તમે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે યુટ્યુબમાં જોતા હશો. બેન સાથે વાત કરવી છે ખેતી વિશે. કહેવાય કે એમના જોડે અઢળક નોલેજ છે. કહેવાય કે ગુજરાતના ખેડૂત સેલીબ્રિટી છે kanvarji vaghaniya, અને પિનલબેન પણ એમને સારું નોલેજ છે ખેતી વિશે અને એ પણ સતત મહેનત કરતા હોય, તમે જોતા હશો સોશિયલ મીડિયાના માધ્યમથી. તો અત્યારે આપણે એમના એક ફુલાવરનું જે ફાર્મ હાઉસ છે એની અંદર ઊભા છીએ અને એમના વિશે થોડી નોલેજ લેવી છે. બેન, ખાસ કરીને વાત કરીએ ફુલાવરની ખેતી વિશે, તો આપણે જે ફાર્મ હાઉસમાં ઊભા છે એનું વાવેતર ક્યારે કર્યું હતું?
જય જવાન જય કિસાન. આ ફુલાવાનું વાવેતર આપણે આઠમા મહિનામાં, ફુલાવાનું વાવેતર પછી કર્યું, પણ એનો જો પાયો છે એ આઠમા મહિનામાં તૈયાર કરવામાં આવ્યો છે. જે પહેલાં ચોમાસું ખેતી અમે કરી હતી.
બરાબર.
ટપક અને મલ્ચિંગનો ખર્ચો બીજી વાર નથી કર્યો. પહેલી વાર જે કર્યો એમાં અમે બીજી ખેતી કરી છે ફુલાવરની.
આમાં પહેલી ખેતી કઈ હતી?
પહેલાં આમાં ચોળીની ખેતી હતી, જે બે ત્રણ વાર વીણી અને પછી અમારા બીજ માટે જે સીડ છે પોતાનું એના માટે અમે બિયારણ માટે પકવીને લઈ લીધી.
બરાબર. બરાબર.
પછી શોર્ટ ટાઈમ હતો ને મલ્ચિંગ નવું જ હતું, એટલે પપ્પાએ એમ કીધું કે બાજુમાં નવો હોલ કરી અને ફુલાવરની ખેતી કરવામાં આવે તો આપણે ખર્ચો ઓછો થાય અને નફો સારો મળે.
હમ હમ તો ખાસ ચોક્કસ કયા સમય વાવેતર કર્યું હતું, કેટલો સમય થયો ફુલાવરને?
ફુલાવરને હાલ એકથી એક મહિનો ને વીસ દિવસ જેવું થયું.
બરાબર, એક મહિનો વીસ દિવસ.
હમ.
કહેવાય કે શરૂઆતમાં એમાં કયા પ્રકારના ખાતરની જરૂરિયાત પડે છે, સાથે વાત કરીએ તો ફુલાવર?
ખાતર ફુલાવરમાં કહેવા જાય ને તો શિયાળુ છે એટલે ખાતરના ખર્ચા ઓછા થાય છે, અને શિયાળુ એટલે ઓર્ગોનિક એ કહેવાય.
બરાબર.
જે પાયામાં આપણે પહેલી વાર આઠમા મહિનામાં કર્યું ને ટપક અને મલ્ચિંગ, એમાં ગ્રોમો પ્લસ ખાતર અને છોણિયું ખાતર જે આપણા મશીનમાં જ આપણે ડાયરેક્ટ આપણે વિડીયોમાં કોઈક દિવસ તમે જોયું હશે કે પાયામાં એ જ ખાતર આપવામાં આવે છે.
બરાબર. બરાબર. બીજું કહેવાય કે અત્યાર સુધીમાં એનો ખર્ચો અંદાજે કેટલો થયો છે? આ ફાર્મ હાઉસ કેટલા, એક એક વીઘાનું છે કે બે વીઘાનું?
ફુલાવરનું ફાર્મ હાઉસ તો બે વીઘા છે.
બરાબર.
હમ.
ટોટલ અંદાજે કેટલો ખર્ચો થયો છે વાત કરીએ તો, સામે કેટલા વખત આની વીણી ફુલાવરની લીધી હશે?
ટપકનો અને મલ્ચિંગનો નવેસરથી ખર્ચો કરવો હોય ને તો વીઘાનો પાંચ હજાર રૂપિયા થાય, એટલે દસ હજાર રૂપિયા ટપક અને મલ્ચિંગનો ખર્ચો થાય. અમારે તો ખર્ચો કર્યો નથી, જે પહેલાં ખેતી હતી એમાં જ કરેલો છે.
બરાબર. હા. બરાબર.
એટલે
બીજું કહેવાય કે એક સાથે ફુલાવર તમે વીણી વીણો, અંદાજે કેટલું ઉત્પાદન મળે ને અત્યારે ફુલાવરના કેવા ભાવ મળે છે?
અત્યારે ફુલાવરના ભાવ વીસ રૂપિયા છે, પણ શિયાળામાં જો ફુલાવરના ભાવ વીસ રૂપિયા હોય તો પણ પાલવે છે, કારણ કે શિયાળામાં ફુલાવર છે ને એક ફ્લાવર આવે ને પાંચસો ગ્રામથી કિલ્લાનું આવે, કિલ્લા ઉપરનું આવે, નાની સાઈઝ એની રહેતી જ નહીં.
બરાબર. બરાબર.
એટલે એક ફુલાવર વીસ રૂપિયાનું થાય. આપણે જ્યારે વાવવા લાવવા ને ત્યારે આ બીજ આપણે ચારા ઉપર લાવવા, નર્સરીવાળા જોડે લાવવા તો એક દોઢ રૂપિયા બે રૂપિયા ડોકો પડે, પણ આ ચારા ઉધેડા ચારા જ આપે કે દસ હજારમાં તમને જેટલા ચારા આપે એટલા, એટલે ત્રણ ચાર ચારા લાવો તો ચાલી રહે, અને આમ લાવવું હોય તો એક રૂપિયાનો એક છોડ થાય આપણે.
હમ. બરાબર. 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 ટોટલ કહેવાય કે આમાંથી અત્યાર સુધી કેટલું વીણ્યું છે ઉત્પાદન?
વાત કરીએ,
ફુલાવર વીણવાની શરૂઆત હવે થાય છે, એટલે આજ વીસ ઝભલા જેવું આપણે પહેલી વારી કાલ વેણી છે.
ગયું છે,
હજુ પહેલો રાઉન્ડ આખો ફરી નથી રહ્યો.
બરાબર, બાકી છે.
હમ
બીજું કે કેટલા સમય સુધી ફુલાવર રહેશે?
ફુલાવર બે મહિના તો વીણાણ કમ્પ્લીટ રહેશે.
બરાબર.
હજુ તો બે ત્રણ દિવસ થયા છે એટલે.
કહેવાય ફુલાવર માટે આ સૌથી સારો સમય કહેવાય વાવેતરનો, કે આનાથી એડવાન્સ પણ ખેતી કરે છે ફુલાવર?
એડવાન્સમાં પણ કરાય. ચોમાસામાં ફુલાવરની એડવાન્સમાં ખેતી કરવા જાઓ તો વધારે થોડી મજૂરી થઈ જાય છે. વરસાદના લીધે નિંદામણ વધારે થાય, વરસાદનું વાતાવરણ એટલે વાદળવાળું વાતાવરણ થાય ને તો ફુલાવર બધું એકી હંગાત આવે, તો ભાઈ માર્કેટમાં ભાવે ડીમ પડી જાય.
બરાબર બરાબર
અને આ ફુલાવર આ ટાઈમમાં કરવા ભાવ થોડા સારા મળે. આ તો હાલ ગરમી છે એટલે ફુલાવરના ભાવ વીસ રૂપિયા છે. જો ઠંડી વધારે આવી જાય તો ફુલાવરની સાઈઝ ન બને, એટલે ફુલાવર અમારે કોબીજની હંગાત માર્કેટ હમણાં જ મહિનાની વાત કરું કે ફુલાવર પચાસ રૂપિયા કિલો હતું.
બરાબર
જો એક કિલોના ભાવ હોય તો બટાકા કરતાં પણ વધારે ઉત્પાદન ફુલાવરે આલી કે.
બરાબર. તો આપણે જોયું કે ખાસ પ્રમાણે જે આપણે ફાર્મ હાઉસ ઊભા છે એની અંદર આગળ ચોળીનું વાવેતર કરેલું હતું, જે ચોળીમાં મલ્ચિંગ મલ્ચિંગની સાથે જે ખાતર આપવાના હોય, છાણી હોય અને ગ્રો ગ્રો મેક્સ ગ્રોમોર પ્લસની વાત કરી, તમામ પ્રકારના જે શરૂઆતમાં આપેલા છે એ ખાતર.
ગ્રોમોર પ્લસ.
અને કહેવાય કે કન આપણે કન્વર્જનની ખેતી તો સૌ નિહાળતા હશો ને એડવાન્સ ટેકનોલોજી હોય એમની, કંઈક તમે કરો છો એનાથી એમને એડવાન્સ કંઈક કરેલું છે. એવી જ રીતે એમને કીધું કે ચોળીનું ઉત્પાદન લઈને એમને ત્યાં એના જ મલ્ચિંગમાં એમ,
ચોળી એક એવો પાક છે કે નાઇટ્રોજન મૂકીને જાય અને બીજા પાકને નાઇટ્રોજનની જરૂર છે. નાઇટ્રોજન એટલે હા, એટલે કોઈ બી પાક આપણે હોય ને તો અમુક લોકો શું કરે, યુરિયા ખાતર તે આખું ફાર્મ હાઉસ ભરી કાઢે.
એટલે આને જરૂર પડે છે. બરાબર,
અમારા ફાર્મ હાઉસમાં ત્રણ ચાર વર્ષથી યુરિયા ખાતર એકદમ બંધ છે.
બંધ છે.
ઘણા લોકોને એવું લાગતું છે કે આ ફુલાવર ખાતરના ભેરે જ તૈયાર થયું છે, એવું નહીં કે એમ.
બરાબર. હા, એટલે બીજા તમે જે ફુલાવર ફાર્મ હાઉસમાં જોયો છે, આટલો આનો ગ્રોથ છે, વિકાસ છે, સારા પ્રમાણમાં ફુલાવર બેસી ગયું છે અને ઉત્પાદન શરૂ થઈ ગયું છે અને વીસ રૂપિયા ભાવ છે. પણ જે મલ્ચિંગમાં એમને ખાતર આપ્યું હતું એના ઉપયોગથી બેને કીધું કે ચોળી છે એને નાઇટ્રોજન વધારે પ્રમાણમાં મૂકે છે અને ફુલાવરને જરૂર છે, એ પ્રમાણે એમને સેટિંગ જે કુદરતી સેટિંગ કહેવાય છે એ પ્રમાણે સેટિંગથી ફુલાવરનો આટલો ગ્રોથ છે, વિકાસ છે.
હમ.
એમને કીધું કે છેલ્લા ચાર વર્ષથી યુરિયા ખાતરનો ઉપયોગ નથી કરતા અને આમાંથી જે ચોળીમાં ઉત્પાદન લીધું એટલું ઉત્પાદન આમાંથી લેશે ને એનાય મલ્ચિંગમાં કામ લાગશે. બીજું તો આપ કન્વર્જી વિશે જાણો છો, પણ આપણે એટલા માટે ફુલાવર બતાવ્યું છે કે એટલો વિકાસ તમે જે યુરિયા ખાતર નાખીને કરો છો એ આ ઓર્ગેનિક તરીકે ફુલાવર જાણી શકાય અને સારો ભાવ મળે છે અને સારું ઉત્પાદન છે. આપ પણ આપણા ખેતરમાં આવી ખેતી કરી અને સારી આવક મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ને એમનો એક નારો છે, જય જવાન જય કિસાન.